Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મારા દરેક વાલા વિદ્યાર્થીને મારા તરફથી જય શ્રી રામ. ચાલો મારા વાલા વિદ્યાર્થીઓ, તમે ધોરણ બાર આર્ટ્સમાં ભણી રહ્યા છો, તો ધોરણ બાર આર્ટ્સની અંદર તમારો એક વિષય છે જેનું નામ છે તત્વજ્ઞાન. અને આ તત્વજ્ઞાન વિષયની અંદર આપણી હવે જે પ્રથમ પરીક્ષા યોજાવનારી છે, બે મહિનાનો ટાઈમ છે, પણ કહેવાય છે ને કે તમારે જો યુદ્ધ લડવા જવાનું હોય ને તો એની તૈયારી તમારે અગાઉ એટલે કે પરીક્ષા પહેલાં કરવી જોઈએ. તમારે પરીક્ષા આપવાની છે પ્રથમ પરીક્ષા, તો કે હા, ડેફિનેટલી આપવાની છે. તો પરીક્ષા તમારી આવે એના પહેલાં પહેલાં તમારે અમુક વસ્તુ અને તમારે કયા ચેપ્ટરમાંથી શું પૂછાય છે, તત્વજ્ઞાનમાં ક્યાંથી શું પૂછાય, નથી પૂછાતું, આ દરેકે દરેક વસ્તુની તમને જાણ હોવી જોઈએ. નહીં કે પછી યુદ્ધ લડવા જઈએ અને આપણા શસ્ત્રો અને અસ્ત્રો આપણે ઘરે મૂકીને જઈએ, એવું ના કરાય. ઓકે, તો કે હા, તો તમારે જો પ્રથમ પરીક્ષા આપવાની છે અને પ્રથમ પરીક્ષાની અંદર તમને કશું ખબર જ નથી પડતી કે મારે તત્વજ્ઞાનમાં શું તૈયાર કરવું, શું ન તૈયાર કરવું, તો તમારા માટે Aryan classes વતી હું દરેક વાલા વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત કરી અને આજનો આ વિડીયોની શરૂઆત કરવા જઈ રહી છું. ચલો મારા વાલા વિદ્યાર્થીઓ, આપણે પ્રથમ પરીક્ષા બે હજાર પચીસની આજે બ્લુપ્રિન્ટ જોવાના છીએ. કયા વિષયની? તત્વજ્ઞાન વિષયની. હવે આપણે આજના વિડીયોમાં શું ચર્ચા કરવાના છીએ, તો હું તમને એના ટોપિક વિશે જણાવી દઉં કે હું તમને કયા કયા ટોપિક વિશે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છું. ચાલો શરૂઆત કરું છું. એક નંબરમાં આપણે ચર્ચા કરીશું કે કયા કયા ચેપ્ટર આપણે પ્રથમ પરીક્ષાની અંદર તત્વજ્ઞાન વિષયમાં પૂછાવાના છે. બીજું કે તમારા જે પ્રશ્નો પૂછાય છે એ પ્રશ્નોના પ્રકાર પ્રમાણે ગુણભાર કેટલા કેટલો રહેશે એ પણ આપણે જોવાના છીએ આ વિડીયોની અંદર. બીજું પેપરનું માળખું કેવું હશે એના વિશે હું તમને વાત કરવા જઈ રહી છું. બીજું સેમ્પલ પેપર પણ હું તમને આ વિડીયોની અંદર બતાવું છું લાસ્ટમાં કે કેવી રીતે તમારું પેપર નીકળશે અને પેપર કેટલા ગુણનું, કેવી રીતે કેવા કેવા પ્રશ્નો આ પેપરની અંદર પૂછવામાં આવે છે એ સેમ્પલ પેપર પણ હું તમને બતાવું છું. અને બીજું કે એના મોસ્ટ આઈએમપી પ્રશ્નો કયા કયા મનોયત્નમાંથી નીકળી શકે છે. બીજું વિદ્યાર્થીઓ, મારી જોડે ભણીને વિદ્યાર્થીઓ સોમાંથી સો માર્ક લાવે છે. જો તમારે પ્રથમ પરીક્ષામાં સોમાંથી સો માર્ક લાવવા છે, ચલો સોમાંથી સો નથી પણ આવતા, પણ તમારે એ લેવલ સુધી પહોંચવું છે કે તમે આની આજુબાજુમાં પહોંચી જાઓ, મતલબ પંચાણું તો તમે આરામથી ક્રોસ કરી લો, પણ એના માટે તમારે મારી ચેનલને સબસ્ક્રાઈબ જ કરવી પડશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હું તમને તમારી બોર્ડની એક્ઝામ બે હજાર છવ્વીસની જે એક્ઝામ છે એના માટે તમને આપણી Aryan classes ચેનલ ખૂબ જ હેલ્પફુલ થવાની છે. દરેકે દરેક વિદ્યાર્થીઓને જણાવવા માગું છું કે તમે ગુજરાતની નંબર વન ચેનલ ઉપર ભણી રહ્યા છો ધોરણ બાર આર્ટ્સ માટે. એ હું નથી કહેતી, મારા વિદ્યાર્થીઓ કહે છે. એકવાર ચેનલની વિઝિટ કરીને જોઈ લેજો, તમને ખ્યાલ આવી જશે. તમે ચાહો છો તમારે બેસ્ટ પરિણામ લાવવું છે તો તમારા માટે આ ચેનલ બેસ્ટ છે. ચેનલને છોડીને જવાની ભૂલ બિલકુલ નહીં કરતા, કારણ કે આ બ્લુ પ્રિન્ટ તમને હું બ્લુપ્રિન્ટ સમજાયા પછી તત્વજ્ઞાન માટે સ્પેશિયલી એક વિડીયો લઈને આવવાની છું અને એની અંદર હું તમને સમજાવીશ કે તમારે તત્વજ્ઞાનમાં સોમાંથી એંસી માર્ક તમારે કેવી રીતે લાવવા. અમુક એવું ફિક્સ જ છે કે આમાંથી આ પ્રશ્ન પૂછાય છે તો તમે એંસી માર્ક સુધી આરામથી પહોંચી શકો છો પ્રથમ પરીક્ષા માટે. પણ એના માટે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ચાલો, હાલ હું તમને બ્લુપ્રિન્ટ સમજાવવા માંગુ છું. ચલો, વાત કરવી છે કયા કયા ચેપ્ટર પૂછાશે પ્રથમ પરીક્ષામાં. તો જણાવી દઉં તમને ખાસ કે દરેકે દરેક જિલ્લાની અંદર પેપર અલગ અલગ નીકળતું હોય છે, એટલે કહી ન શકાય. પણ જ્યાં સુધી મારો અનુભવ છે અને મારા અનુભવના આધારે વાત કરું તો મોસ્ટ ઓફ ચેપ્ટર એકથી લઈ અને પાંચ ચેપ્ટર આપણા પરીક્ષામાં હશે હશે ને હશે, એક હજાર ટકા હશે. હા, પછી કોઈ જિલ્લામાં છઠ્ઠું ચેપ્ટર પૂછી લે એ જિલ્લા પ્રમાણે જાય છે, પણ બાકી પાંચ ચેપ્ટર તો મિનિમમ એટલે મિનિમમ મિનિમમ પાંચ ચેપ્ટર તમારે તૈયાર કરવાના કરવાના અને કરવાના જ. હા, કદાચ કોઈ જિલ્લામાં છઠ્ઠું ચેપ્ટર મૂકે, બાકી આ છઠ્ઠું ચેપ્ટર આપણી પ્રથમ પરીક્ષામાં પૂછતા નથી. ઓકે, એટલે તમારે ધ્યાનમાં શું રાખવાનું છે કે તમારે કમ્પ્લીટ વ્યવસ્થિત કેટલા ચેપ્ટરની તૈયારી કરવાની છે, તો કે પાંચ ચેપ્ટર. પહેલું ચેપ્ટર, બીજું ચેપ્ટર, ત્રીજું, ચોથું અને પાંચમું. આ પાંચે પાંચ ચેપ્ટરની વ્યવસ્થિત તમારે તૈયારી કરી લેવાની છે. ઓકે, હાલો આગળ વધુ. હવે બીજા નંબરનો આપણે મુદ્દો જોઈ ગયા હતા કે પ્રશ્નોના પ્રકાર પ્રમાણે ગુણભાર. તો ચલો હવે બીજા નંબરનો મુદ્દો પણ આપણે જોઈએ છીએ કે આપણા જે પ્રશ્નોના પ્રકાર છે એના પ્રમાણે ગુણભાર કેટલો રહેશે. તો મેં તમને સરસ મજાનું માળખું અહીંયા હું સમજાવવા માંગુ છું કે ભાઈ વિદ્યાર્થીઓ, આપણું જે પેપર હશે પ્રથમ પરીક્ષાનું, તો પ્રથમ પરીક્ષાના પેપરની અંદર તમે પ્રશ્નોના પ્રકાર કેવા હશે, મતલબ કેવા કેવા પ્રશ્નો આપણા પેપરમાં પૂછાય છે, જનરલ વિકલ્પ વગર અને જનરલ વિકલ્પ સાથે, પ્રશ્નોની સંખ્યા કેટલી છે અને કુલ એનો ગુણભાર કેટલો છે. તો હું તમને સમજાવવા માગું છું, ધ્યાન આપશો અહીંયા. ચલો, પ્રશ્ન નંબર ક્રમાંક નંબર એકની અંદર પહેલું તમારું જે પેપર તમારા હાથમાં આવે છે તો તમને હેતુલક્ષી પ્રશ્નો જોવા મળે છે. તો કે હેતુલક્ષી પ્રશ્નો એટલે આપણો વિભાગ એ. તો વિભાગ એની અંદર જે પ્રશ્નો પૂછવામાં આવે છે એ કેવા હોય છે, તો કે હેતુલક્ષી પ્રશ્નો હોય છે. બીજું, એનો ગુણભાર કેટલો હોય છે, તો તમને ખબર હશે, ના ખબર હોય તો હું જણાવી દઉં. અમુક વિદ્યાર્થીઓ કેવા હોય ખબર, એને આ બધી ખબર હોય, અને અમુક વિદ્યાર્થીઓ એવા હોય કે પેપર આપશે દાડે જોઈ લઈશું, અત્યારે થોડી આ બધું કરવાનું હોય. અમુક બે પ્રકારના વિદ્યાર્થીઓ આવે, જે નાની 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 તૈયારી કરે, અને અમુક એવા વિદ્યાર્થીઓ હોય જે પાસ થવાવાળા, જેમ કે જોઈ લઈશું પેપરના દાડે. આવું કરો છો ને? સાચું બોલજો, ખોટું ના બોલતા, હા મને ખબર છે તમારી એમ. એટલે પહેલો આપણો વિભાગ એ હોય છે વીસ ગુણનો હોય છે, એમાં જનરલ વિકલ્પ હોતા નથી અને એનો ગુણભાર છે વીસ ગુણનો. વિભાગ એ તમારો કેટલો માર્કનો હશે વિદ્યાર્થીઓ, તો કે વીસ ગુણનો હશે, જનરલ વિકલ્પ વગર અને સાથે બંને વીસ જ માર્ક છે અને કુલ ગુણ વિભાગ એના કેટલા છે, વીસ ગુણ, રાઈટ. ચાલો, બીજા નંબરનો આપણો પ્રશ્ન ક્રમાંક છે ક્રમાંક છે એમાં અતિ ટૂંકા જવાબી પ્રશ્નો, મતલબ વિભાગ બી. શું? તમારો વિભાગ બી. તો વિભાગ બીની અંદર કેટલા પ્રશ્નો હશે? તો કે દસ પ્રશ્નો હશે. કેટલા? દસ પ્રશ્નો હશે. અહીંયા વીસ પ્રશ્નો હશે, અહીંયા વીસ પ્રશ્નો હશે અને એના ગુણ થાય છે વીસ ગુણ. વિભાગ બીમાં દસ પ્રશ્નો હશે, દસ પ્રશ્નો હશે અને એના કુલ ગુણ થાય છે દસ ગુણ. જનરલ વિકલ્પ, આમાં કોઈ વિકલ્પ જેવું હોતું નથી. વીસે વીસ પ્રશ્નો તમારે વિભાગ એમાં લખવાના હોય છે. વિભાગ બીમાં દસ પ્રશ્નો પૂછે છે, દસે દસ તમારે લખવાના હોય છે. ચાલો આગળ વાત કરું તો ત્રણની અંદર બીજું, દરેક વિદ્યાર્થી જે મારો વિડીયો જોઈ રહ્યો છે, ક્યાંક ફરતા ફરતા તમે આપણી ચેનલમાં આવી ગયા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હું તમને તત્વજ્ઞાનની અંદર સોમાંથી સો લાવવાનો એક રસ્તો, રોડમેપ બતાવી રહી છું. જે વિદ્યાર્થી એવું ચાહે છે કે તમારે સોમાંથી નેવું, નવ્વાણું, પંચાણું પ્લસ લાવવા છે, તો તમને જણાવી દઉં કે તમારે નાની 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 વાતોનું ધ્યાન રાખવું પડશે. અને એ નાની નાની વાતો એટલે હું હાલ જે સમજાવી રહી છું ને વિડીયોમાં, એ નાની નાની વાતો છે. કારણ કે આવું નાનું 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 તમે ઝીણું ઝીણું જો ભેગું કરો ને તો એનાથી તમારે માર્ક્સ વધશે અને એના લીધે તમે ધારો એટલા માર્ક લાવી શકશો. હવે જુઓ, અહીંયા વિભાગ સીમાં ટૂંકા પ્રશ્નો પૂછાય? તો કે હા, વિભાગ સીની અંદર જે પ્રશ્નો પૂછાય એ ટૂંકા હોય છે. બીજું, એમાં તમને પ્રશ્નો આપેલા કેટલા હોય છે? તો કે વિભાગ સીમાં તમને ચૌદ પ્રશ્નો આપશે. કેટલા? ચૌદ. જનરલ વિકલ્પ સાથે તમને ચૌદ પ્રશ્નો આપે છે અને એમાંથી ચૌદમાંથી તમારે કોઈ દસ લખવાના હોય છે. તમને જે મનગમતા, તમારા પ્રિય, કેવા? તમારા ફી પ્રિય અથવા તમારા ફેવરેટ, નહીં કહેતા આ તો મારું ફેવરેટ છે, તો તમે તમારા ફેવરેટ પ્રશ્નો લખી શકો છો. ચૌદમાંથી કોઈ પણ દસ, તો ચાર તો તમારા કંઈ કામના જ નહીં હોય, હે હા. તો ટોટલ જો એની સંખ્યા ગણીએ, ગુણભાર એનો ગણીએ તો વીસ ગુણનો તમારો વિભાગ સી થઈ જાય છે. પ્રશ્નો હશે ચૌદ, ચૌદમાંથી લખવાના દસ, અને વિભાગ સીનો સીની અંદર જે પ્રશ્ન પૂછાય છે એ બે ગુણમાં પૂછાય છે, દસ દુના વીસ, વીસ ગુણનો તમારો વિભાગ સી થઈ જશે. હાલો આગળ વાત કરું તો ચોથા નંબરે આવીએ તો ટૂંકા જવાબી પ્રશ્નો તમારો વિભાગ ડી, અને વિભાગ ડીમાં પણ ચૌદ પ્રશ્નો હશે અને ચૌદમાંથી તમારે કોઈ પણ દસ જ લખવાના છે. અને વિભાગ ડીમાં જે પ્રશ્ન પૂછાય છે એ એક પ્રશ્નના ત્રણ ગુણ હોય છે, એટલે દસ તરી ત્રીસ, એટલે વિભાગ ડી તમારો ટોટલ ત્રીસ ગુણનો થઈ જાય છે. કેટલા? ત્રીસ ગુણનો. હવે એક વાત કહું, કાનમાં કહું, કોઈ સાંભળી ના જાય, ધીરે ધીરે બોલ કોઈ સુન ના લે. વાત કહું, તમારે જો એવું તમને લાગે છે કે વિભાગ ડી, બી, સી, ડી આમાં કયા કયા પ્રશ્નો પૂછાય તમને ખબર નથી અને તમે જાણવા માંગો છો, તો હું તમને એક એક પ્રશ્ન શોધીને આપી દઈશ કે આ વિભાગમાં અહીંથી જ પ્રશ્ન પૂછાય, વિભાગ ઈમાં અહીંથી જ પ્રશ્ન અને આ જ પ્રશ્ન પૂછાય, વિભાગ ડીમાં કહી દઈશ કે આ જ પ્રશ્ન પૂછાય. પણ એના માટે શું કરવું પડશે? તમારે મારી સાથે બન્યા રહેવું પડશે. ફટાફટ જાઓ, નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ચેનલ ચેનલ અને ટેલિગ્રામ ચેનલની લિંક આપી છે, ત્યાં જઈને જોઈન થઈ જજો, એટલે વિડીયો જ્યારે અપલોડ કરું તો ફટાફટ તમને નોટિફિકેશન મળી રહે, રાઈટ? હાલો હવે વિભાગ ઈમાં આવ્યા.
વિભાગ ઈમાં જનરલ વિકલ્પ સાથે તમને છ પ્રશ્નો આપેલા હશે અને છમાંથી કોઈ પણ તમારા પ્રિય, તમારા મનગમતો, તમારો ફેવરેટ ચાર પ્રશ્નો લખવાના અને ચાર પ્રશ્નો લખશો એટલે ટોટલ તમારો ગુણભાર થાય છે વીસ ગુણ. એટલે વિભાગ ઈ તમારો કેટલા ગુણનો છે? વીસ ગુણનો છે. હવે વાત કરું ને આ છ પ્રશ્નો ક્યાંથી પૂછાય ને મને ખબર છે. અને બીજું, આ છ પ્રશ્નોમાંથી બે પ્રશ્નો તો એવા છે જે તમારે તૈયાર નહીં કરવાના કે આપણે લખવાના નહીં. કયા પ્રશ્નો લખવાના છે ને, જો પહેલું બીજું ચેપ્ટર છે ને એના પ્રશ્નો લખવાના લખવાના લખવાના, એમાં શંકાને કોઈ સ્થાન નથી. તમને ખબર છે આ ચાર પ્રશ્નો એમાંથી છે ને આપણું જે ચેપ્ટર એક છે, ચેપ્ટર એકના પાંચ પ્રશ્નોમાંથી બે પ્રશ્નો ફિક્સ એન્ડ ફાઇનલ પૂછાય છે. નથી ખબર? કંઈ નથી ખબર? ચિંતા શું કરવા કરો છો? હું તમારી સાથે છું, હું શીખવાડી દઈશ. ચેનલની અંદર તમે ફોકસ કરજો ને બન્યા રહેજો. ચાલો, હવે ટોટલ આપણા પ્રશ્નો ચોપન થાય છે. જનરલ જનરલ વિકલ્પ સાથે ચોસઠ પ્રશ્નો થાય છે અને એનો ટોટલ ગુણભાર થાય છે સો માર્ક. એટલે આપણું પેપર કેટલા માર્કનું હશે વિદ્યાર્થીઓ? છ માર્કનું આપણું પેપર હોય છે. હો હો એકડે ડબલ મીંડે સો. તો આ આપણું કંઈક વિભાગ એબીસી હતું. હવે બ્લુપ્રિન્ટ મારે તમને સમજાવી છે, એના પહેલાં તમને જણાવી દઉં મારા વાલા અને પ્યારા વિદ્યાર્થીઓ, જો તમે ધોરણ બાર આર્ટ્સમાં ભણી રહ્યા છો અને તત્વજ્ઞાન તમારો વિષય છે અને તમે હજુ તત્વજ્ઞાનનો તય શીખ્યો નથી, અથવા તો કોઈ વિદ્યાર્થી એવું છે કે બેન મારી ઈચ્છા છે કે મારે સોમાંથી સો માર્ક લાવવા છે તત્વજ્ઞાનમાં, પણ એવું કોઈ રસ્તો નથી જેથી હું આટલા માર્ક એચીવ કરી શકું, તો વિદ્યાર્થીઓ Aryan classes નામનું પ્લેટફોર્મ તમારા માટે બેસ્ટ છે. તમે મારી સાથે જોઈન થઈ આપણી એક બેચની શરૂઆત કરી છે જેનું નામ છે રામબાણ ટોપર બેચ બે હજાર છવ્વીસ. આ બેચની અંદર ધોરણ બાર આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે રેકોર્ડેડ બેચની શરૂઆત કરી છે અને આપણી બેચની અંદર વિદ્યાર્થીઓ તમને ચાર વિષય મળવાપાત્ર છે. તમને તત્વજ્ઞાન મળે છે, મનોવિજ્ઞાન મળે છે, સમાજશાસ્ત્ર અને જીઓગ્રાફી. આ ચાર વિષયની આપણે એક ભેગી બેચની શરૂઆત કરી છે જેની વેલિડિટી એક વર્ષની છે. તમે કોર્સ પરચેજ કરો છો તો એની વેલિડિટી તમારી એક વર્ષની રહેશે અને હાલ ઓફર પ્રાઇસની અંદર તમે આ બેચની અંદર જોઈન થશો તો બેચની પ્રાઇસ છે માત્ર ને માત્ર ઓગણીસો ને નવ્વાણું રૂપિયા. ઓગણીસો ને નવ્વાણું રૂપિયાની અંદર તમને આ ચારે ચાર વિષય મળી જશે. તમે મોજથી ભણી શકો છો અને હું તમને એક હજાર ટકા ગેરંટી આપું છું, તમે તમારું પરિણામને બેસ્ટ બનાવી શકો છો મારી સાથે ભણીને. તત્વજ્ઞાનમાં સોમાંથી સો વિદ્યાર્થીઓને આવે છે અને હું એક ગેરંટી સાથે કહું છું, તમે એવું હોય તો મારા ડેમો વિડીયો ચેક કરી લો અને પછી બેચની અંદર જોઈન થજો. વધારે તમારે કોઈ માહિતી મેળવવી છે તો અહીંયા તમને જે નંબર આપેલો છે એ નંબર ઉપર તમારે મને સંપર્ક કરવાનો છે અને આ બેચ વિશે વધારાની માહિતી તમે મેળવી શકો છો. ચલો આગળ જઉં છું ફટાફટ. હવે આપણે માળખું જોઈ લઈએ આપણું.
ચાલો સમજાવું છું, થોડું અહીંયા ધ્યાન રાખશો. આપણે જે જોવાનું છે પેપરનું માળખું. ચાલો, વિભાગ એ આપણો આવી ગયો છે. વિભાગ એની અંદર વિભાગ એ આપણો કેટલા ગુણનો છે? તો કે વીસ ગુણનો છે. હવે વિભાગ એની અંદર પ્રશ્ન ક્રમાંક એકથી લઈ અને વીસ નંબરનો જે પ્રશ્ન છે ત્યાં સુધી તમને પૂછશે વિકલ્પો, મતલબ એક બે ત્રણ ચાર એમ કરતાં કરતાં વીસમા નંબરનો જે પ્રશ્ન હશે, પ્રશ્ન એકથી વીસ જે પ્રશ્નો હશે એ તમારા વિકલ્પો હશે. દરેક પ્રશ્નનો એક ગુણ છે, એટલે કુલ ગુણ કેટલા થઈ જશે? વીસ. એટલે વિભાગ એ તમારો વીસ ગુણનો છે, જેમાં ઓનલી ફોર એમસીક્યુ છે અને વીસે વીસ એમસીક્યુ તમારે લખવાના છે. આના મોસ્ટ આઈએમપી એમસીક્યુ તમને મળી જશે આપણી ચેનલમાં તમારી પ્રથમ પરીક્ષા પહેલાં પહેલાં. ઓકે, ચલો હવે છે વિભાગ બી. વિભાગ બી તમારો દસ ગુણનો છે. હવે દસ ગુણનો તમારો વિભાગ બી છે તો એનો પ્રશ્ન ક્રમાંક એકવીસથી ત્રીસ છે. મતલબ જો વીસે આપણા એમસીક્યુ પૂરા થાય પછી એકવીસમાં નંબરથી વિભાગ બી ચાલુ થાય તો ત્રીસમા નંબરે ત્રીસમા નંબરના પ્રશ્ને આપણો વિભાગ બી પૂરો થઈ જાય અને એમાં તમારે ટૂંકમાં એક જ શબ્દમાં તમારે જવાબ લખી દેવાનો છે વિભાગ બીમાં. આના મોસ્ટ આઈએમપી પ્રશ્નો મળી જશે, તમ તમારે મોજ કરો. ચેનલમાં ખાલી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખી લો બસ. ચલો, દરેક પ્રશ્નોના એક ગુણ એમ કરીને દસ ગુણ. વિભાગ બીમાં જે પ્રશ્ન પૂછાય એ એક ગુણનો હોય છે. દરેક પ્રશ્નનો તમને એક ગુણ, તો દસ પ્રશ્નના દસ ગુણ, એટલે વિભાગ બી દસ ગુણનો. ચલો પછી વિભાગ સીની વાત કરીએ તો વિભાગ સીની અંદર વીસ ગુણ છે. કેટલા? વીસ ગુણ છે. કેવી રીતે સમજાવી દઉં તો અહીંયા તમે જોયું કે એકવીસથી લઈ અને ત્રીસ સુધીનો આપણો વિભાગ બી પૂરો થયો, તો એકત્રીસમાં નંબરના પ્રશ્નથી ચુમ્માલીસમાં નંબરના પ્રશ્ન સુધી તમારો વિભાગ સી રહેશે અને એમાં એક બે વાક્યમાં તમારે જવાબ લખવાના છે. હવે વિદ્યાર્થીઓ, વિભાગ સીમાં જે પ્રશ્ન પૂછાય છે બેટા એ દરેક પ્રશ્નના બે ગુણ છે. કેટલા છે? દરેક પ્રશ્નના બે ગુણ છે. એમ કરીને ટોટલ જો વાત કરીએ અહીંયા જો કુલ પ્રશ્નોની સંખ્યા કેટલી હશે તો કે ચૌદ પ્રશ્નો હશે. એમાંથી લખવાના પ્રશ્નોની સંખ્યા કેટલી રહેશે તો કે દસ. વિભાગ સીમાં ચૌદ પ્રશ્નો હશે ને ચૌદમાંથી તમારે દસ લખવાના છે અને પ્રત્યેક પ્રશ્ન વિભાગ સીમાં પ્રત્યેક પ્રશ્નના બે ગુણ રહેશે, એટલે દસ પ્રશ્નો લખવાના અને દસ પ્રશ્નોના તમને કરો તો દસ દુના વીસ, એટલે વીસ ગુણનો તમારો વિભાગ સી થઈ જાય છે. ઓકે my dear student, હાલો આગળ વધુ તો વિભાગ ડીની વાત કરીએ તો વિભાગ ડીની અંદર તમને ત્રીસ ગુણનો તમારો વિભાગ ડી છે. અહીંયા તમે આગળ જોયું કે ચુમ્માલીસે આપણો વિભાગ સી પૂરો થાય છે, તો પ્રશ્ન ક્રમાંક પિસ્તાલીસથી અઠ્ઠાવન સુધી એ આપણો વિભાગ ડી રહેશે. એમાં તમારે જે પ્રશ્નો છે એના મુદ્દાસર જવાબ લખવાના છે. દરેક પ્રશ્નના તમને ત્રણ ગુણ, વિભાગ ડીમાં પૂછાતો એક એક પ્રશ્ન જે છે એના ત્રણ ગુણ તમને મળે છે. ટોટલ પ્રશ્નો કેટલા હશે? તો કુલ પ્રશ્નોની સંખ્યા ચૌદ હશે અને લખવાના કોઈ પણ પ્રશ્નો દસ. ચૌદ પ્રશ્નો આપેલા છે, એમાંથી તમારે દસ લખવાના છે, એટલે દસ ગુણ્યા ત્રણ કરો તો દસ તરી ત્રીસ, એટલે વિભાગ ડી કેટલા ગુણનો થાય છે? ત્રીસ ગુણનો. બીજું, તમને ખબર નથી કે વિભાગ ડીમાં કયા ચેપ્ટરમાંથી ક્યાંથી પ્રશ્નો પૂછે છે, તો એના માટે હું બેઠી છું ને. હા, બસ તમે મારી સાથે બન્યા રહેજો. એક હજાર ટકા તમને ગેરંટી આપું છું, વિશ્વાસ અને ચૂટકી વગાડીને વિશ્વાસથી હું તમને કહું છું કે તમારે તમારી પ્રથમ પરીક્ષા, બીજી પરીક્ષા અને ત્રીજી પરીક્ષા, બોર્ડની એક્ઝામને જો બેસ્ટ બનાવી છે તો Aryan classes ની ચેનલને હાથમાં પકડીને રાખજો અથવા તો એને સકરબાઈજ કરીને રાખજો, એના કોન્ટેક્ટમાં રહેજો. જો તમારે સારું પરિણામ લાવવું છે તો હું તમને ખૂબ જ હેલ્પફુલ થઈશ તમારા પેપર માટે, એટલે તમે તમારે મોજ કરો એમ, હું તમારી સાથે છું. હાલો, વિભાગ ઈમાં આવ્યા. વિભાગ ઈની અંદર વિભાગ ઈ તમારો વીસ ગુણનો છે. કેવી રીતે, ચાલો સમજાવી દઉં. હવે પ્રશ્ન ક્રમાંક ઓગણસાઠથી ચોસઠમાં નંબરનો જે પ્રશ્ન ક્રમાંક છે એમાં તમારે સવિસ્તાર જવાબ લખવાના છે. કેવા? સવિસ્તાર જવાબ લખવાના છે. એમાં દરેક પ્રશ્નના તમને પાંચ ગુણ મળશે. એક પ્રશ્ન લખો તો એના પાંચ ગુણ. એવા પ્રશ્નો કેટલા હશે? છ પ્રશ્નો હશે અને એમાં લખવાના કેટલા? કોઈ પણ ચાર પ્રશ્નો. તો પાંચ ચાર ને વીસ, ચાર પ્રશ્નો અને એના પાંચ ગુણ, એટલે ચાર પંચાને વીસ, એટલે વીસ ગુણનો તમારો વિભાગ ઈ થઈ જાય છે. મૂંઝવણમાં છો? ટેન્શનમાં છો? ટેન્શન શું કરવા લો છો? હું નથી બેઠી? મને ખબર છે કે તમને એવું છે કે બેન વિભાગ ઈમાં અમારે કયા પ્રશ્નો લખવાના, આપી દઈશ હવે આઈએમપી. ચિંતા શું કરવા કરો છો? તમને વિશ્વાસ નથી મારી ઉપર? એકવાર ખાલી ગળા સુધી વિશ્વાસ કરીને જોજો અને પછી જુઓ તમારું શું પરિણામ આવે છે. અને તત્વજ્ઞાનમાં હજુ તૈયારી નથી કરી નથી કરીને તો ચાલો બેસ્ટ ઓપ્શન બતાવી દઉં, આવી જાઓ ફટાફટ. આમાં હજુ એક બિલકુલ તૈયારી નથી કરીને તો તમારા માટે ગુજરાતનો નંબર વન કોર્સ છે. આખા ગુજરાતની અંદર હું કહી શકું છું કે આપણી ચેનલ બેસ્ટ છે તમારા માટે. જો તમને એવું લાગતું હોય તો કે આ ચેનલ અમારા માટે બેસ્ટ છે, ફટાફટ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, Aryan classes નામનું એપ્લિકેશન ડાઉનલોડ કરો અને એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે રામબાણ ટોપર બેચની અંદર જોઈન થઈ શકો છો. આ બેચની અંદર તમને ચાર વિષય મળી જશે. ફિલોસોફી એટલે મતલબ આપણું તત્વજ્ઞાન છે, મનોવિજ્ઞાન છે, સમાજશાસ્ત્ર છે અને ભૂગોળ છે. હવે કોઈ વિદ્યાર્થી એવું હોય કે અમારે ચાર સબ્જેક્ટ નથી ખરીદવા, તો વાંધો નહીં, તમે એક એક વિષય ખરીદીને પણ ભણી શકો છો. હા, એવું તો કે હા, એક એક વિષય તમારે ખરીદવો હોય તો એક એક વિષય ખરીદીને તમે ભણી શકો છો. આ બેચની પ્રાઇસ માત્ર ને માત્ર ઓગણીસો ને નવ્વાણું રૂપિયા છે અને એક વર્ષની તમને વેલિડિટી મળે છે. તો રાહ કોની જુઓ છો?
ફટાફટ Aryan classes નામનું એપ્લિકેશન ડાઉનલોડ કરો અને એપ્લિકેશન ડાઉનલોડ કરવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે અને લિંક ઉપરથી ન કરવું હોય તો મને વોટ્સએપ કરો, મેસેજ કરો વોટ્સએપમાં ફટાફટ, તો હું તમને લિંક શેર કરી દઈશ અને આ કોર્સની બધી ડિટેલ તમને ત્યાં આગળ મળી જશે. સત્યાસી નવ્વાણું એકવીસ ઓગણસિત્તેર જીરો પાંચ આ નંબર ઉપર તમારે મને સંપર્ક કરવાનો છે. ઓકે, વિશ્વાસથી તમે બેચમાં જોઈન થઈ શકો છો. તમારા પરિણામને બેસ્ટ બનાવી દઈશ એ મારી ગેરંટી છે. હાલો, હવે આગળ વધવું છે. હવે તમારી આતુરતાનો અંત અહીંયા આવી ગયો છે. હવે હું તમને સમજાવવા માંગુ છું કે કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાય છે. શું કીધું છે? કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાય છે. ચાલો, તો મારે સમજાવવું છે કે આપણી જોડે જે ચેપ્ટર છે એ પ્રમાણે ગુણભાર કેટલો છે દરેકે દરેક ચેપ્ટરનો. ચલો, આપણા કયા કયા પ્રકરણ છે? તો મેં તમને કીધું કે પહેલું, બીજું, ત્રીજું, ચોથું અને પાંચમું. આ પાંચ ચેપ્ટર મોસ્ટ ઓફ આપણી પહેલી પરીક્ષામાં પૂછાય છે. હવે ખાસ ફરીથી એક તમને વાત કરી દઉં કે દરેકે દરેક જિલ્લાની અંદર થોડી પેટર્ન બદલાય છે, કારણ કે પ્રથમ પરીક્ષા છે. બોર્ડની પરીક્ષા હોય તો સેમ એઝ બધાને સેમ રૂલ્સ લાગુ પડે છે, પણ પ્રથમ પરીક્ષામાં અમુક જગ્યાએ થોડો થોડો ચેન્જીસ હોય છે. બાકી મોસ્ટ ઓફ મારી બ્લુપ્રિન્ટ છે એમાં એક હજાર ટકા તમે વિશ્વાસ કરીને તૈયારી કરજો, તમારો બેડો પાર થઈ જશે. પણ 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 હું તમને ખાલી ટ્વિસ્ટ કઈ જગ્યાએ છે એ સમજાવી દઉં છું. હવે સાંભળી લેજો. એકથી પાંચ ચેપ્ટર છે તો કે હા. હવે આપણો વિભાગ એ અને વિભાગ બી છે, તો એકથી પાંચ ચેપ્ટર જે છે એમાં વિભાગ એમાં ચાર ગુણના એમસીક્યુ, મતલબ ચેપ્ટર એકમાંથી ચાર પ્રશ્નો એમસીક્યુમાં, ચેપ્ટર બેમાંથી ચાર પ્રશ્નો એમસીક્યુમાં, ચેપ્ટર ત્રણમાંથી ચાર પ્રશ્નો એમસીક્યુમાં, ચેપ્ટર ચારમાંથી ચાર વિકલ્પો, પાંચમાંથી ચાર વિકલ્પો. તો પાંચે પાંચ ચેપ્ટરમાંથી ચાર ચાર વિકલ્પો તમને વિભાગ એમાં જોવા મળશે. હવે જો કન્ફ્યુઝનમાં હોય અને તમને એમસીક્યુ યાદ ના રહેતા હોય તો don't worry, આવો મારી સાથે ભણવા માટે, ભણો મારી જોડે. એકવાર મારી ચેનલમાં ભણી જુઓ, તમને રમતા રમતા તત્વજ્ઞાન આવડી જશે અને તમને મોજ પડી જશે. હવે વિભાગ બીની વાત કરું તો વિભાગ બીમાં દસ પ્રશ્નો હોય છે, તો પાંચે પાંચ પ્રશ્નોમાંથી બે બે પ્રશ્નો વિભાગ બીમાં પૂછવામાં આવે છે. ખબર પડી? તો કે હા. તો આમાં કોઈ શંકાને સ્થાન નથી. બિંદાસથી એક હજાર ટકા ગેરંટી તમને આપું છું કે આમાં કોઈ ચેન્જીસ નહીં થાય. ચાર વિકલ્પો દરેકે દરેક ચેપ્ટરમાંથી ચાર ચાર વિકલ્પો તો પૂછે જ છે, તો તૈયાર કરી લેજો ચારે ચાર. ચલો, હવે વિભાગ સીમાં આવીએ તો આપણું પહેલું ચેપ્ટર છે એમાં વિભાગ સીમાં તમને ચાર પ્રશ્નો જોવા મળશે. ચેપ્ટર બે આપણું છે એમાં વિભાગ સીમાં એક પ્રશ્ન પૂછાય છે, ચેપ્ટર ત્રણમાંથી ચાર પ્રશ્નો પૂછાય છે, ચેપ્ટર ચારમાંથી ચાર અને પાંચમાંથી એક પ્રશ્ન. હવે અહીંયા થોડો ટ્વિસ્ટ છે. અમુક જિલ્લાની અંદર ચેપ્ટર ત્રણમાંથી ત્રણ પ્રશ્નો પૂછાય તો ચેપ્ટર બેમાંથી બે પ્રશ્નો પૂછી લે, અથવા અહીંયા ત્રણ પ્રશ્નો પૂછાય તો અહીંયા બે પ્રશ્નો પૂછી લે. એટલે આમાં કોઈ ફિક્સિંગ નથી. હા, પ્રશ્નો પૂછાય છે ફાઇનલ, એમાં પહેલાં ચેપ્ટરમાંથી તો ચાર પ્રશ્નો હોય જ છે.
પછી બીજું ચેપ્ટર છે એમાં બે પ્રશ્નો હોય છે, ત્રીજા ચેપ્ટરમાંથી ત્રણ પ્રશ્નો હોય છે. એટલે અહીંયા થોડું પ્લસ માઇનસ રહેશે, બાકી મોસ્ટ ઓફ મેં તમને અહીંયા જે કીધું એ જ પ્રમાણે પ્રશ્નો પૂછાય છે. ઓકે, એટલે વાંધો નહીં, આ તમે ફિક્સિંગ તૈયાર કરી નાખો. આમાં થોડું પ્લસ માઇનસ રહેશે, થોડું હો, વધારે નહીં. એ તો હું તમને સેમ્પલ પેપર બતાવું છું. ચાલો, પછી વિભાગ ડીમાં આપણે આવી જઈએ છીએ. તો વિભાગ ડીની અંદર આપણું જે ચેપ્ટર નંબર એક છે, તો ચેપ્ટર નંબર એકમાંથી વિભાગ ડીમાં ત્રણ પ્રશ્નો પૂછાય છે. ચેપ્ટર બેમાં વિભાગ ડીમાં બે પ્રશ્નો હશે. ચેપ્ટર ત્રણમાંથી વિભાગ ડીમાં ચાર પ્રશ્નો હશે. ચેપ્ટર ચારમાંથી વિભાગ ડીમાં ત્રણ પ્રશ્નો હશે અને આપણું ચેપ્ટર પાંચ છે એમાંથી બે પ્રશ્નો પૂછાય છે. અહીંયા કદાચ આઘાપાછી થોડી હો થોડી હળી કરી શકે, પણ અલગ અલગ જિલ્લા પ્રમાણે અલગ અલગ પૂછતા હોય છે, એટલે થોડું પ્લસ માઇનસ. બાકી જો હું તમને જ્યારે જે માળખું આપીશ તમને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, હજુ હું તમને રણનીતિ સમજાવીશ, એની અંદર હું તમને થોડું પ્લસ માઇનસ આવશે સમજાવી દઈશ. બાકી મોસ્ટ ઓફ તમે આ બ્લુપ્રિન્ટ પ્રમાણે તમ તાર તૈયારી કરજો. ચાલો, હવે વિભાગ ઈમાં આવીએ છીએ. ચેપ્ટર એક છે, ચેપ્ટર એકમાંથી વિભાગ ઈમાં બે પ્રશ્નો પૂછાય પૂછાય ને પૂછાય, એમાં એક હજાર ટકા કોઈ શંકાને સ્થાન નથી. તમ તમારે અહીંયા મોજ કરો, અહીંયા કોઈ ચેન્જિંગ નહીં, અહીંયા બે પ્રશ્નો પૂછવા જ પડે. ચલો, આપણું ચેપ્ટર નંબર બે છે, અહીંયા શંકાને કોઈ સ્થાન નથી, ઝીરો પોઈન્ટ ઝીરો ટકા સ્થાન નથી. કેમ? કારણ કે અહીંયાથી એક પ્રશ્ન પૂછાય પૂછાય ને પૂછાય ને પૂછવો જ પડે. ચલો, ત્રીજું અને ચોથું ચેપ્ટર, આમાં થોડું ટ્વિસ્ટેડ છે. આની અંદર જો ચેપ્ટર ચારમાંથી એક પ્રશ્ન, હા સોરી, ચેપ્ટર ત્રણમાંથી એક પ્રશ્ન અને ચેપ્ટર ચારમાંથી એક પ્રશ્ન પૂછી લે, રાઈટ? તો કે હા. અને ચેપ્ટર આપણું પાંચ છે એમાંથી બે પ્રશ્ન પૂછાય છે, એટલે થોડું અહીંયા પ્લસ માઇનસ રહેશે. હવે સમજાવી દઉં, સાંભળો. કદાચ ચેપ્ટર ચારમાંથી એક પ્રશ્ન પૂછાય, ત્રણમાંથી એક પ્રશ્ન પૂછાય તો ચોથા ચેપ્ટરમાંથી નહીં પૂછાય, અને જો ચોથા ચેપ્ટરમાંથી પૂછાય તો ત્રણમાંથી નહીં પૂછાય. બીજું, ઘણીવાર એવી રીતે બી પૂછે છે, કેવી રીતે? જો આના બે પ્રશ્નો, પછી આનો એક, એક, એક અને એક, આવી રીતે બી પ્રશ્ન પૂછે છે. આ તો ફિક્સ જ છે, આ પણ ફિક્સ જ છે, આ પ્રશ્ન ફિક્સ છે. આ નીચેના ત્રણ ચેપ્ટર છે ને એમાં બહુ હળી થાય છે. ઘણીવાર ત્રણે ત્રણ ચેપ્ટરમાંથી એક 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 પ્રશ્ન પૂછે, ઘણીવાર પાંચમાંથી બે પ્રશ્નો પૂછી નાખે, ઘણીવાર ચોથું ત્રીજું ને ચોથામાંથી પ્રશ્ન પૂછી લે, એટલે પાછળ કંઈ નક્કી હોતું નથી. પણ તમે તમારે થોડી તૈયારી કરજો ને. એમાં જો હું તમને સમજાવી દઉં, વિભાગ ઈમાં આપણે લખવાના કેટલા પ્રશ્નો? તો કે ચાર પ્રશ્નો. કેટલા પ્રશ્નો લખવાના? ચાર જ પ્રશ્નો વિભાગ ઈમાં. તો હું તમને એમ કહું છું, મારું તમે માનો તો વિભાગ ઈમાં પહેલા ચેપ્ટરના બે પ્રશ્નો કરી નાખો અને બીજા ચેપ્ટરનો એક પ્રશ્ન કરી નાખો, તો જો ત્રણ પ્રશ્નો થઈ ગયા. હવે ટેન્શન કઈ જગ્યાએ લેવાનું? તો કે ત્રણ પ્રશ્નો થઈ ગયા, લખવાના કેટલા? ચાર, તો વધ્યું એકનું ટેન્શન. તો એક પ્રશ્ન માટે આ ત્રણે ત્રણ ચેપ્ટર થોડા કરવાના હોય. તો કે બેન તો શું કરવાનું? તો એના માટે હું જ્યારે વિડીયો મૂકું ને એમાં આવી જજો, સમજાવી દઈશ, તમારી ચિંતા તમારું ટેન્શન દૂર કરી નાખીશ. નેક્સ્ટ વિડીયોમાં આવું ને એટલે આવી જાજો જોવા માટે.
હાલો, હવે ટોટલ ગુણભાર જોવું તો પહેલા ચેપ્ટરનો ગુણભાર ત્રીસ માર્કથી તેત્રીસ માર્ક વચ્ચેનો હોય છે. બીજું ચેપ્ટર છે એનું એરાઉન્ડ પંદરથી ઓગણીસ માર્ક સુધીનું પૂછાય છે. ત્રીજું ચેપ્ટર છે એમાંય એરાઉન્ડ એરાઉન્ડ ત્રીસથી એકત્રીસ માર્કનું પૂછી લે. ચોથું ચેપ્ટર છે એમાં સત્યાવીસ ગુણનું પૂછાય છે અને પાંચમું ચેપ્ટર છે એમાં એરાઉન્ડ વીસથી ચોવીસ માર્કનું પૂછી લે છે. પ્લસ માઇનસ બધામાં રહેવાનું. ઓકે, પણ અહીંયા આ ફિક્સ જ છે, આમાં કોઈ ચેન્જીસ નહીં. આ ફિક્સ જ છે, આમાં કોઈ ચેન્જિંગ નહીં. સમજી ગયા તમે? બસ, તો આટલે આપણો વીડિયો હું પૂરો કરું છું. બીજું તમને હું સરસ મજાનું પેપર બતાવી દઉં, તમે અહીંયા જોઈ શકો છો. એના પહેલાં Aryan classes એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો હો મારા વાલા. હાલો, જો આ પેપર છે ને તમને દેખાય છે, આ પ્રથમ પરીક્ષાનું, પ્રથમ વાર્ષિક પરીક્ષા ધોરણ બાર બે હજાર ચોવીસનું છે, તત્વજ્ઞાનનું છે. તમે પેપર જોઈ લો છે. આમાં વિભાગ એ અને બી તો તમને ખબર જ છે. હવે અહીંયા વિભાગ સી છે, જુઓ તમે વિભાગ સીમાં કેવા કેવા પ્રશ્નો મસ્ત પૂછ્યા છે, દેખાય છે. હવે અત્યારે વીડિયો લોંગ થઈ જશે, કંઈ વધારે વાત નથી કરતી, પણ આ પેપર છે તમારે ડાઉનલોડ કરવું હોય, આ પેપર આની પીડીએફ જોઈતી હોય તો તમે શું કરશો, Aryan classes એપ્લિકેશનને ડાઉનલોડ કરી લો. અને Aryan classes application download કર્યા પછી એમાં ફ્રી કોર્સમાં જશો ને એટલે તમને આ પેપરની પીડીએફ ત્યાં મળી જશે. ત્યાં જઈ અને તમે પેપરની પીડીએફ મેળવી શકો છો. ઓકે, ચાલો વિડીયોને અહીંયા રાખું છું. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમે જોતા રહેજો Aryan classes અને બન્યા રહેજો ચેનલમાં હો, અને કોમેન્ટ બીજી હારી હારી કરજો પાછા.